સુરત નવી સિવિલ હોસ્પિટલના સ્ટાફનો વિવાદિત કામગીરીનો વિડીયો હાલ વાયરલ થવા પામ્યો છે, જેમાં એક ગર્ભવતી મહિલા અને તેની સાસુને જબરજસ્તીથી બેડ ખાલી કરાવવાનું કહેવાયું હોવાનું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે, જેને લઈને હોસ્પિટલના સ્ટાફની કામગીરી સામે અનેકો સવાલ ઊભા થઈ રહ્યા છે. દક્ષિણ ગુજરાતની સૌથી મોટી અને ગરીબો માટે બનાવેલા સુરત નવી સિવિલ હોસ્પિટલના સ્ટાફનો વિવાદિત વિડીયો હાલ તો સામે આવ્યો છે. સુરત નવી સિવિલ હોસ્પિટલનો વિડીયો વાયરલ થયો છે, જેમાં ગર્ભવતી મહિલા અને તેની સાથે વોર્ડમાં રહેલી સાસુને જબરજસ્તીથી બેડ ખાલી કરાવવાનું કહેવામાં આવ્યું હતું. તે દરમિયાન તેમના પરિવારના સભ્યો આવી જતા હોબાળો થયો હતો. આ ત્યાં રહેલા ફરજ પરના તબીબે પરિવારના સભ્યોને ગાળો બોલી હતી, જેને લઈને હોસ્પિટલના સ્ટાફ સાથે લોકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો છે.
ऐसे सांगतो ना खाली येवानं.
हाँ, डायरेक्ट सांगणार, रहने का होगा तो रोज में घर पे जाओ.
घर पे जाओ.
और खाजगी में जाना चाहिए, इधर क्यों आए?
હા,
હા ભાઈ, ના નથી કરી આવી નોકરી ભરવાઈ વાળી.
આ ક્રિટિકલ પેશન્ટ છે. હોસ્પિટલમાંથી ઘરે જવાનું કીધું છે કે તમારે અવકાત નથી સિવિલમાં આવવાની.
એ પેલા મીડિયાવાળાને બધાને બોલાવી,
आणि एक पलंगावर चार जण सांगतात सर. पोरगा जर खाली पडी काय करशील?
મીડિયાવાળાને બોલ.
સિવિલમાં અવકાશ જોઈને બોલાવવામાં આવે છે.
હમ.
આ છે ન્યૂ સિવિલ હોસ્પિટલ. અને કોણ છે ઓલો સીઓ?
હા, પાટીલ.
સીઓ ને
હા, એસો એસો.
એસઓ આવીને લેડી જાતે બોલવાનું એને ગેરવર્તણૂક કરેલ છે.
હા.
હાલ તો સુરત નવી સિવિલ હોસ્પિટલના સ્ટાફની કામગીરી અને ધાકધમકીનો વિડીયો વાયરલ થતા શું આ મામલે તપાસ કરી જવાબદારો સામે પગલાં લેવાશે કે કેમ તે જોવું રહ્યું. અઝર કુરશી સાથે હર્ષદ સેઠા.